તો બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. ભાજપ પ્રદેશ પ્રમુખને લઈને સૌથી મોટા સમાચાર, જગદીશ વિશ્વકર્માના નામ પર મહોર લાગી શકે છે. ભાજપના નવા પ્રદેશ પ્રમુખ બની શકે છે જગદીશ વિશ્વકર્મા. બાર વાગીને ઓગણચાલીસ મિનિટે કમલમમાં ઉમેદવારી ફોર્મ ભરે તેવી શક્યતા છે. જગદીશ વિશ્વકર્માની સાથે દસ ટેકેદારો ઉમેદવારી ફોર્મમાં ટેકો આપશે. ઓબીસી સમાજમાંથી જગદીશ વિશ્વકર્મા આવે છે. વર્તમાન સરકારમાં રાજ્યકક્ષાના મંત્રી જગદીશ વિશ્વકર્મા છે. અમદાવાદ શહેર પ્રમુખ તરીકે સંગઠનનો બહોળો અનુભવ પણ ધરાવે છે. અમિતભાઈ શાહના ખૂબ જ વિશ્વાસુ મનાય છે જગદીશ વિશ્વકર્મા. ગુજરાત ભાજપમાં અમદાવાદનો દબદબો વધી શકે છે. સીએમ બાદ પ્રદેશ પ્રમુખ અમદાવાદના બની શકે છે. જગદીશ વિશ્વકર્મા હાલ સરકારમાં સહકાર મંત્રી છે. એમએસએમઈ, કુટીર અને ખાદી મંત્રી પણ જગદીશ વિશ્વકર્મા છે. રાજકીય રાજકીય વિશ્લેષક સુનિલ જોશી આપણી સાથે જોડાયેલા છે. સુનિલજી, અહીંયા ઓબીસીમાંથી નેતા આવી શકે છે, પ્રદેશ પ્રમુખ બની શકે છે, આ કેટલો ફાયદો કહી શકાય આપણે ભાજપ માટે?
બિલકુલ, ભારતીય જનતા પાર્ટીને જ્યારે રાજ્ય સરકારમાં પાટીદાર છે, મુખ્યમંત્રી છે, ત્યારે સંગઠનમાં એક બેલેન્સ કરવાનું હતું અને ખાસ કરીને આપણે જોઈએ તો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ઓબીસી નેતા છે એ અત્યારે ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં ને એમાં થોડા ચેલેન્જ બન્યા છે. ચૈતર વસાવા અને ગેનીબેનનું નામ છે એ ઝડપથી લોકપ્રિય થઈ રહ્યું છે અને સૌરાષ્ટ્રમાં વિસાવદરની બેઠક ઉપર જ્યારે પાટીદાર એક આમ આદમી પાર્ટીના પાટીદાર ઉમેદવાર છે એ ધારાસભ્ય તરીકે વિજેતા થયા બાદ બધા ફેક્ટર સેટ કરવાના હતા. વિશ્વકર્માની સૌથી મહત્વની બાબત એ છે કે એ ઓબીસી ક્લાસમાંથી તો આવે છે, પણ એમને કારણે તેર તાસડી જે કહેવાય એ તમામ જે વિશ્વકર્માને માનતા અને એની નીચે આવતા વર્કર ક્લાસથી માંડીને જે છે સુથાર, મિસ્ત્રી છે, લોહાર, એ બધી કોમ છે એ એક ચહેરો એમને મળશે, એ સૌથી મોટી વાત છે. બીજું, અમદાવાદમાં શહેર પ્રમુખથી માંડી એમણે સરકારમાં સાત મિનિસ્ટ્રી એમની પાસે અત્યારે એ હયાત છે, એટલે સરકાર અને સંગઠન બેયનું બેલેન્સ કરવાની એમની આવડત છે. અને અમિતભાઈ શાહ જ્યારે ખુદ ગુજરાતમાં આખું ફરીને જેને કહેવાય કે નવસર્જન કરવા આવ્યા, તો એમણે સહકાર મંત્રાલય છે અમિતભાઈ શાહ પોતે સંભાળે છે અને ગુજરાતમાં સંભાળે છે. અને એક હું તમને વચ્ચે લાઇટર વાત કરી દઉં, જે થોડું આપણે તમે લોકો ઘણા દિવસથી ટેન્શનમાં છો અને તમને ખ્યાલ હશે, એ હળવી વાત એવી છે કે ક્યાંક ને ક્યાંક છે ને હેકર્સ છે ને એ વિશ્વકર્માને ફળશે, કારણ કે વાત એવી છે કે કોઈ પણ સેલિબ્રિટી છે એ કંઈક ને કંઈક વસ્તુઓમાં માનતા હોય છે. ગત એપ્રિલ મહિનામાં જગદીશ વિશ્વકર્માની વેબસાઇટ છે એ હેક થઈ હતી અને એમને પ્રાઇમ મિનિસ્ટર ઓફ ઇન્ડિયાનો મોર્ફિંગ કરવામાં આવ્યું હતું, એની સાયબર ફરિયાદ થઈ હતી, એ સોશિયલ મીડિયામાં બહુ ચમક્યું હતું. એ પ્રાઇમ મિનિસ્ટર તો નથી બન્યા, પરંતુ આ બનાવ ક્યાંક ને ક્યાંક એમને ફેડ્યો છે અને પ્રાઇમ મિનિસ્ટરની મીઠી નજરમાં આવી અને ગુજરાતનો હવાલો એમને સોંપે છે, એટલે ખૂબ જ મહત્વનો. અને એ આગામી ચૂંટણીઓ આવી રહી છે, પહેલાં નગરપાલિકાની, મહાનગરપાલિકાઓની અને પછી વિધાનસભાની ચૂંટણીઓ આવશે. તો બધી જ રીતે જોઈએ તો ઓબીસી ક્લાસ, એમનું બેલેન્સ, એમની એજ ફેક્ટર, એ ટ્રાવેલિંગ કરીએ કે કારણ કે ભારતીય જનતા પાર્ટીએ તમે જો કોંગ્રેસે જે ભૂલ કરી છે ને ક્યારેય ભૂલ નથી કરી. કોંગ્રેસ જ્યારે સત્તામાં હતું ત્યારે એમ થયું કે આપણો દબદબો છે ને મધ્યને જ રહેશે, જેમ અંગ્રેજોનો રહ્યો, ત્યારે એમણે સંગઠનની અવગણના કરેલી. ભારતીય જનતા પાર્ટી હંમેશા સમજે છે એ વસ્તુ, એના હાઈકમાન્ડ એ સમજે છે કે પહેલી બાબત એ કે સરકાર સત્તા છે એ પાંચ વર્ષે આવશે ને જશે, એ પ્રજાના મેન્ડેટ ઉપર આવશે, પણ તમારું સંગઠન જ્યારે સત્તા નહીં હોય ને ત્યારે કામમાં આવશે. એટલે સંગઠનની મજબૂતી, અને તમે વોઇસ પણ જોશો કે સરકાર ઉપર સંગઠનનો વોઇસ હશે કોઈ પણ બાબતનું, તો સંગઠનમાં જે વ્યક્તિ છે એ એવી મૂકે છે અને સરકારનો અનુભવ છે, સરકારની અપેક્ષા શું છે અને જે ક્લાસ છે એ ક્લાસને બધાને કેટર કરી શકે. રાજકોટમાં તમે જ્યારે અમિતભાઈ આવ્યા ને ત્યારે વિશ્વકર્માજી સાથે આવેલા, એમણે ત્યાં બધાની સાથે બેઠતા ઉઠતા હતા, તો ક્યાંક એમના મનમાં જે નેતૃત્વનો ભાવ છે ને એ લોકોનાથી પરિચિત થવાની બાબત હતી સૌરાષ્ટ્રથી, એ પણ ક્યાંક જોઈએ. એ કેટલીક વ્યક્તિ છે દાખલા તરીકે અરવિંદ રૈયાણી, તો એમને હાથ પકડીને સિક્યુરિટીમાંથી સાથે લઈ ગયા હતા. તો આવી નાની નાની બાબતો ઉપર તમે ઓબ્ઝર્વ કરો ને તો ખ્યાલ આવે કે આ પૂર્વ તૈયારીઓ તો થઈ ગઈ હતી, હવે આ જાહેરમાં આવી રહ્યું છે. અને મોસ્ટ પ્રોબેબલી આ વખતે કોઈ અપસેટ થાય એવું લાગતું નથી. જેવો વિજયભાઈ અને નીતિન કાકાના કેસમાં થયું તો એવું દરેક વખતે થાય એવું જરૂર નથી.
હમ
અને આ વખતે એકદમ સ્ટેડીલી બધું આગળ વધી રહ્યું છે અને આપણે ત્રણ કલાક પછી કદાચ આપણે જગદીશ વિશ્વકર્માને પ્રદેશ પ્રમુખ તરીકે જોઈએ અને એના પેંડા વેચાતા હોય એનું કવરેજ જોઈ શકશું.
બિલકુલ, એટલે સુનિલજી, એ જ સવાલ મારે પૂછવો છે, કારણ કે ભાજપની આ રીત જ રહી છે કે જે નામ બહુ ચર્ચાતું હોય એ નામની જગ્યાએ કંઈક બીજું જ નામ એ સામે આવી જતું હોય છે. તો આમાં આ કેસમાં એવું લાગે છે આપને કે ફાઇનલ લાગે છે આ નામ?
બિલકુલ બિલકુલ નથી લાગતું. એનું કારણ એ છે કે અમિતભાઈ છે એમણે ક્યાંક ને ક્યાંક જગદીશ વિશ્વકર્માને ચહેરા તરીકે એમની સાથે પ્રવાસ કરાવ્યો. મેં સૌરાષ્ટ્રના પ્રવાસનું તમને વર્ણન એટલે જ કર્યું કે સૌરાષ્ટ્રમાં જયેશ રાદડિયાનું જે સંમેલન થયું ત્યારે એ આવ્યા તો સર્કિટ હાઉસમાં જગદીશ વિશ્વકર્મા ત્યાં ઉપસ્થિત હતા. એમની ઉપસ્થિતિ એક સહકાર મંત્રી તરીકે તો ઉપસ્થિતિ હતી એ બરોબર છે, પણ એ બોલકી ઉપસ્થિતિ હતી. બીજું, દર વખતે અપસેટ કરવો, પાર્ટી એવું નથી વિચારતી કે અમારે અપસેટ કરવો છે અને આવું કરી અને મીડિયા માટે પાર્ટીના બહુ એકદમ છે ને બધા ઓબ્જેક્ટિવ ક્લિયર હોય છે. અને ભારતીય જનતા પાર્ટી પાસે તો અનુભવ એટલો બધો છે કે એમને શું કરવું એમને ખ્યાલ છે બધો. એટલે આ વખતે મને લાગે છે કે જે ક્યાંક ભાજપમાં છેલ્લા વર્ષો છેલ્લા છ મહિનાઓમાં ફરિયાદ ગઈ છે પીએમ પાસે, એચએમ પાસે, અને જે રીતે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીમાં જૂથબંધી આવી અને છેલ્લે વિસાવદરનું પરિણામ આવ્યું પછી જે વેકઅપ કોલ કહેવાય એ પાર્ટીને વેકઅપ કોલ આવી ગયો છે. અને અમિતભાઈને વડાપ્રધાને એટલે કે મોદી સાહેબે પૂરેપૂરો આઉટરેટ ગુજરાતના નવસર્જનનો આપ્યો. જે માણસ યુપીનું નવસર્જન કરી શકતો હોય એ એમના હોમ સ્ટેટની અત્યારે સૌથી વધારે જરૂર છે આંતરરાષ્ટ્રીય પડકારોમાં અને પ્રાદેશિક પડકારોમાં અને દેશના પડકારોમાં. ત્યારે હું માનું છું કે હવે આમાં બહુ કોઈ અપસેટને ખ્યાલ નહીં રહે, ખાલી સમયનો સવાલ છે અને ફોર્માલિટીનો સવાલ છે.
બિલકુલ સુનિલભાઈ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો, વધુ વિગતો મેળવતા રહીશું. તો અહીંયા ફાઇનલ મહોર થોડીક જ વારમાં લાગી શકે છે આ નામ પર. જગદીશ વિશ્વકર્મા એ બની શકે છે ભાજપ પ્રદેશ પ્રમુખ. અહીંયા જગદીશ વિશ્વકર્મા સાથે દસ ટેકેદારોની સાથે અહીંયા ઉમેદવારી ફોર્મમાં ટેકો આપશે. ત્યારે બાર વાગીને ઓગણચાલીસ મિનિટનો અહીંયા રાહ જોવાઈ રહી છે કમલમ ખાતે, જ્યારે ઉમેદવારી ફોર્મ ભરે તેવી શક્યતાઓ વ્યક્ત થઈ રહી છે. જગદીશ વિશ્વકર્માનું નામ અત્યારે સૌથી મોખરે ભાજપના નવા પ્રદેશ પ્રમુખ તરીકે જે રીતે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ઓબીસી સમાજમાંથી જગદીશ વિશ્વકર્મા આવે છે અને પ્રદેશ પ્રમુખ બની શકે છે. આ નામ સૌથી વધારે ચર્ચાઈ રહ્યું છે. આ નામ પર થોડીક જ વાર મોહર લાગશે. પ્રદેશ પ્રમુખ તરીકે જગદીશ વિશ્વકર્મા અહીંયા ભાજપ તરીકે ચૂંટાશે. જગદીશ વિશ્વકર્માનું નામ જે છે એ એના પર મોહર લાગશે. વર્તમાન સરકારમાં રાજ્યકક્ષાના મંત્રી છે જગદીશ વિશ્વકર્મા અને શહેર પ્રમુખ, અમદાવાદ શહેર પ્રમુખ તરીકે પણ સંગઠનનો બહોળો અનુભવ ધરાવે છે.